જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવતા જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે. આ કમોસમી વરસાદના કારણે પિસ્તાળીસ હજાર હેક્ટરથી વધુમાં લેવાતા કેરીના પાકમાં મોટા નુકસાનની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. ખેડૂતોને કેરીના પાકમાં ઉત્પાદન કરવા માટે એક નાના ખેતરનો અંદાજે ત્રીસ હજારનો ખર્ચ આવે છે, ત્યારે જો પાક આવા સમયમાં પાક નિષ્ફળ જાય તો ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવશે. વલસાડ જિલ્લામાં ઠંડી ઓછી પડવાના કારણે આંબાવાડીઓમાં ફ્લાવરિંગ ઓછું થયું છે. હવે જો વધુ વરસાદ આવે તો આંબા ઉપર આવેલા ફ્લાવરિંગ ખરી પડવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. સાથે આંબા ઉપર ફ્લાવરિંગની જગ્યાએ નવી પિલોવણી નામના કારણે કેરીનો પાક વધુ થશે નહીં, સાથે જ ખેડૂતોને બજારમાં યોગ્ય પ્રમાણમાં કેરીના ભાવ પણ નહીં મળી શકે. આવા સમયે ખેડૂતોને સરકાર મદદ કરે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા છે.
કુદરતી વાતાવરણમાં ઘણો મોટો ફેરફાર થવાથી જે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને કેરીનો પાક જે લેવામાં આવતો હતો અને દક્ષિણ ગુજરાતમાં આલ્ફાન્ઝો જે વિશ્વ વિખ્યાત કેરી છે એવી એ કેરીને ભયંકર નુકસાન છે. કારણ શું કે આવા વાતાવરણથી જે જીવજંતુ પેદા થવાનો મોટો ભય રહે છે અને સરકારે આ બાબતમાં ઇન્સ્યોરન્સ કંપની સાથે અથવા તો બીજી કોઈ રીતે એજન્સીઓ સાથે વાત કરીને ખેડૂતો નુકસાનમાં જે જાય છે તેનું એને વળતર મળી રહે એ રીતના સરકારે પ્રયત્ન કરવા જોઈએ, વિચારવું જોઈએ. વલસાડ જિલ્લામાં પિસ્તાલીસ હજાર હેક્ટરથી પણ ઉપરનો પાક છે અને તેમાં ખાસ કરીને વલસાડ, પારડીમાં મુખ્ય વાડીઓ આવેલી છે અને તેમાં જો આ રીતનું માવઠું હોય તો તે ખરેખર કુદરતી આફત કહેવાય અને ખેડૂતોને સહાય માટે સરકારે વિચારવું જોઈએ.
આજે કલમ પર જે મોર ફૂટ્યો હતો અને તેમાં જે ફલનીકરણ થવું જોઈએ એની એકદમ શરૂઆત હતી. હવે તેમાં જો આ વરસાદ પડ્યો તો કેરીના પાકને ભયંકર નુકસાન થશે અને નુકસાન થવાની સાથે કેરીનું ઉત્પાદન બી ઓછું આવશે ને એના વળતર બી ઓછું મળશે. પવન જે હમણાં આવે છે ને એનાથી એની જે કૂપણ ખરી ને એને બી નુકસાન વધારે થશે ને એમાં ઠંડીનું પ્રમાણ ઓછું હતું, જેથી કરીને આ વર્ષે જે હમણાં જે સિઝન જે ખરી ને કે જેને મોર આવે એમ કહીએ અમે અમારી ભાષામાં, તો એ મોર જે ખરો ને હજી નીકળવાની તૈયારીમાં બી છે, થોડો નીકળેલો બી છે ને તેમાં જો વરસાદનું વાતાવરણ આવવું હોય ને વરસાદ પડતો હોય વલસાડ જિલ્લામાં તો ઘણું એટલે ઘણું એવું નુકસાન છે.